તહેવારોની સિઝનમાં ગ્રાહકો માટે રાજકોટની 13 વર્ષથી વિશ્વાસપાત્ર બ્રાન્ડ બ્લેક ગોલ્ડ ટી એક ધમાકેદાર ઓફર લઈને આવી છે. આ વિશેષ ઓફર હેઠળ બ્લેક ગોલ્ડ ટીના ગ્રાહકોને 1 કિલો ચાની ખરીદી પર એક આકર્ષક અને ઉપયોગી કન્ટેનર ડબ્બો ફ્રી આપવામાં આવી રહ્યો છે, જ્યારે 2 કિલો ચાની ખરીદી પર કપ રકાબી સેટ ફ્રી આપવામાં આવી રહ્યો છે. અહીં 360થી લઈ 470 સુધીની રેન્જમાં બ્લેક ગોલ્ડ ટી ઉપલબ્ધ છે. બ્લેક ગોલ્ડ ટી એ એક માત્ર બ્રાન્ડ નથી, પરંતુ રાજકોટના લોકો માટે ગુણવત્તા અને સ્વાદનું પ્રતીક બની ગઈ છે. આ બ્રાન્ડની વિવિધ વેરાયટીઓ જેવી કે મમરી ચા, મિક્સ મમરી ભૂકી, રેડ કપ ચા અને કડક ચા ઉપલબ્ધ છે. આ બ્રાન્ડની ચાનો સ્વાદ અને સુગંધ એટલી ઉત્તમ છે કે તે દરરોજ સવારને તાજગીભરી બનાવી દે છે. જો તમે પણ આ બ્રાન્ડની ચાનો અનુભવ કરવા અને વિશેષ ઓફરનો લાભ લેવા માંગતા હો, તો તમે આજે જ મુલાકાત લો શ્રી વલ્લભ ટી પ્રાઇવેટ લિમિટેડ, નાગરિક બેંક ચોક, પરા બજાર, રાજકોટ.
અમારે શ્રીવલ્લભ ટી પ્રાઇવેટ લિમિટેડ એટલે કે બ્લેક ગોલ્ડ ટી, એને આજે આ 13મું વર્ષ છે. 2013માં આપણે શરૂ કર્યું, એટલે 12 પૂરા કરીને આપણે 13મા વર્ષમાં અત્યારે છીએ. ઘણા સમય થયા, એટલે કે જ્યારે અમારું પેલું રોયલ ટી હતું ત્યારથી નવરાત્રિ, દિવાળી આસપાસ અમે સ્કીમો ખૂબ મૂકતા અને એના કારણે અમને નવા નવા ગ્રાહકો અમારે ત્યાં જોડાતા જતા. પછી જેમ જેમ ટ્રેન્ડ બદલાણો એટલે હવે ગણેશ ચતુર્થીથી લઈ અને દિવાળી સુધી આપણે સ્કીમનું આયોજન કરવા માંડ્યા. એટલે ગણેશ ચતુર્થી, નવરાત્રિ અને દિવાળીના જે કાંઈ તહેવારો હોય એની અંદર તો આનાથી મોટામાં મોટો બેનિફિટ સ્કીમ આપવાથી એક જ થાય છે કે નવા નવો ફાલ અમારી ત્યાં ગ્રાહકનો જોડાતો જાય, નવા નવા કસ્ટમર બનતા જાય. ભારતની અંદર આ એકમાત્ર ચાનું એવું કાઉન્ટર છે કે જે ડેટાબેઝ કાઉન્ટર છે. તમે જોયું હશે, તમે કોઈ મોટી વસ્તુ લેવા જાઓ, 2, 5, 10 હજારની ખરીદી કરો તો તમારો મોબાઈલ નંબર નાખે ને પછી તમને મેસેજ આવે ને તમે ગ્રાહક તરીકે ત્યાં જોડાણા. અમારી માત્ર પ્રોડક્ટ શરૂ થાય છે 80 રૂપિયાની 250 ગ્રામથી. હવે 80 રૂપિયાની 250 ગ્રામ એ તમે જો ચા અહીંથી ખરીદો છો ને તો તમારું નામ પૂછશે, મોબાઈલ નંબર પૂછશે, પછી તમને બિલનો મેસેજ આવશે. આ બધી પ્રક્રિયા અમે આની અંદર અત્યારે કરી છે. આવું ભારતમાં એકમાત્ર ચાનું રિટેલ કાઉન્ટર છે જેની અંદર આ પ્રક્રિયા થાય. એનો મતલબ એ છે કે ચાની ગુણવત્તા અને ચાના ગ્રાહકની વેલ્યુ, એનું અમને પૂરતું જ્ઞાન છે કે એકવાર ચાનો ગ્રાહક આપણી હારે બંધાય તો એની શું જરૂરિયાત છે, એની શું રિક્વાયરમેન્ટ છે, એ કઈ ચા મહિનાથી પહેલાં લઈ ગયો તો એને બોલવું ન પડે. આપણે સીધું કોમ્પ્યુટર ખોલીએ એટલે આપણને ખબર પડે કે એ આ ચા લઈ ગયા હતા તો આપણે એને આ ચા આપી.
આ બધી વસ્તુને ધ્યાનમાં રાખી એમ છતાં પણ આ ગણેશ ચતુર્થીથી નવરાત્રિ અમારી મોટી સ્કીમ હોય છે. આ વખતે આ ડબ્બો છે, તમે જોવો છો એ પ્રમાણે આ ડબ્બાની અંદર બે કલર છે, ઢાંકણાના જ કલર ફરે છે અને હેન્ડલના ફરે છે, રેડ અને બ્લુ. આ તમે કેરી કરી શકો છો, હાથમાં હેન્ડલની જેમ ઉપાડી શકો ને એવું 1 કિલો એ છે. 1 કિલોની સ્કીમ તો ખરી, એની સાથોસાથ 2 કિલો ચાની ખરીદી કરો તો એમાં 6 કપ ને 6 રકાબીનો આ પ્રકારનો સેટ આપવામાં આવે છે. આમાં પણ અનેક ડિઝાઇનો છે, અહીંયા ઉપલબ્ધ છે. વર્ષોથી આ પરંપરા એક જ છે કે આના માધ્યમથી આપણે સારા સારા ગ્રાહકો આપણી પાસે બીજે લેતા હોય, આપણે ત્યાં આવે ને કાયમી જોડાઈ જાય. અમારી આ બ્રાન્ડની ચા રાજકોટના તમામ પ્રોવિઝન સ્ટોરમાં મળે છે અને અમારા એના એજન્ટ છે કે કે સેલ્સ, લક્ષ્મીનગરમાં કિશોરભાઈ ઉનડકટ. એની અમારી રિક્ષા જે છે, ગાડી રોજ ફરતી હોય બજારમાં જેના રૂટ પ્રમાણે, તો એ પણ આની અંદર લઈ શકે છે. આ જ ભાવે એને પ્રોવિઝન સ્ટોરમાં મળશે, એ જ ભાવે એને કાઉન્ટર ઉપરથી મળશે, કોઈ ભાવ વધારો નથી. અને 360 રૂપિયાની કિલો ચા લેશો તો આ જ વસ્તુ મળશે અને મોંઘામાં મોંઘી 470 વાળી લેવો તો આ જ વસ્તુ સ્કીમમાં મળશે. એટલે ગ્રાહક અમારા માટે 360ની ચા લેવાવાળો છે એ ઉપયોગી છે અને એટલો જ મહત્ત્વનો છે, અને 470 વાળો પણ એટલો જ ઉપયોગી છે. એટલે 360ની ચા લે, 470ની, અને સ્કીમ એ એક જ બધાને સરખી મળે, એમાં કોઈ ભેદભાવ અમે કરતા નથી. માત્ર આ આપવાનું કારણ એટલું જ છે કે એ નવો આપણે ત્યાં ગ્રાહક જોડાય, આ સિવાય કોઈ બીજો હેતુ નથી.